અને અમારા હરિભાઈ ડીજે વાળા અમે બે જઈ છીએ અત્યારે. ભાઈ ભાઈ, અમારી હારે તો અમારા અમરમાં બીજલભાઈ છે ને. રામદેવપીર મહારાજની નેજા યાત્રામાં ગયા છીએ એમાં અત્યારે લાડવા વાળવા માટે. તો જો પપ્પા ને બધા મંડળવાળા બધા બેઠા છે, એમ પણ મુકેશભાઈ બેઠા છે. તો જો લાડવા વાળા છે. ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઓ ભાઈ ભાઈ, અમારી હારે તો અમારા અમરમાં બીજલભાઈ છે ને. આજ તો ભાઈ આપણે રજા રાખી છે, કેમ કે આજ છે નેજા યાત્રા. હાલો હવે આપણે આગળ જઈ મંદિરે જઈને તમને દર્શન કરાવું. તો પગીએ છીએ આપણે રામદેવપીર મહારાજના મંદિરે. હાલો ભાઈ, દર્શન કરી લેજો તમે બધાય, અને હું પણ પહેલાં દર્શન કરી લઉં. પહેલાં તમને બધાને કરાવી દઉં અને પછી હું દર્શન કરી લઉં. જો મુકેશભાઈ અમારા અહીંયા છે, હવે દીવાબત્તીને એવું બધું કરી નાખે. હવે પછી હવે પાછા અહીંથી આપણે નીકળવાનું છે નેજા યાત્રામાં. આજ તો ભાઈ આખો આમ બપોર સુધી અમારે ચિત્રા ફિલ્ટર ટાંકી બાજુ છે ને ડીજે બીજે લઈને આવતા છું. આવો બીજલભાઈ, મજામાં?
મજામાં.
હાલો હાલો ભાઈ, હાલો હવે પછી જવા દઈએ.
હસ્તે વિના સાક્ષાત ધર્મ કલ્યાણો વિનાયકમ
ફેમિલી તો વિધિને એવું બધું થાય છે ને. અમારે અત્યારે જો પાંચ પાન લેવા જવાના છે, તો જો બે મિત્ર આગળ જાય છે, અમે આંબો છે ને અને હું જાઉં છું. અમારે છે ને પાંચ પાન લાવવાના છે, એટલે અમારે તો હજી થોડું તોરણ ને એવું બધું બનાવવાનું છે, એટલે એના પણ પાન લાવવાના છે હારવાર. તો એ બધા તોડી લે, પછી આપણે જાવી તોડવી ત્યાં અને પછી પાછા લઈ જવી પાન. હાલો ફેમિલી, તો જોરદાર પાન આવી ગયા છે. અને જો મુકેશભાઈ અહીંયા પાન કાઢે છે. હવે અહીંથી પાન લઈને અમે પાછા જવા દઈએ મંદિરે પાછા. અને અમારા હરિભાઈ ડીજે વાળા, અમે બે જઈએ છીએ અત્યારે ડીઝલ લેવા માટે. હા, ડીઝલ લેવા જવાનું છે. જો ડીજે અહીંયા પડ્યું છે અને અહીંથી પહેલાં જવાનું છે અમારે પેટ્રોલ પંપે ડીઝલ લેવા માટે. તો હાલો ફટાફટ જાવી ડીઝલ લેવા. આવી ગયા છે. જો અત્યારે ટ્રેક્ટરનું બધું શણગારવાનું કામકાજ ચાલુ છે. અત્યારે ઘણું ઘણું શણગારી નાખ્યું છે અને હવે પછી આપણે નીકળવાનું છે રામદેવપીર મહારાજની નેજા યાત્રામાં. પણ આવી ગયા છે ને અત્યારે ડીજે અમારું ચાલુ થઈ ગયું છે, તો તમને થોડો ઘણો અવાજ ઓછો આવતો હશે, તો જવા દેવી.
એટલે આપણા બધા ડીજેમાં. અને જો અહીંથી ભાઈ બધા આવી ગયા છે, મંડળવાળા બધા આવી ગયા છે. અમને રામદેવપીર મહારાજના દર્શન કરાવી દઉં. સામે જો આપણું ડીજે બાજુ. અને જો ભાઈ બધા ટ્રેક્ટરવાળા અને આવી રીતે કાંઈક ટ્રેક્ટર અમે શણગારેલું છે આ બાજુ. હોલમાં જો બધું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે જો અહીંથી હું તમને આ દર્શન એવું બધું છે. આ શ્રી અલખ ધણી મિત્ર મંડળ વાડી વાળા પીર. અને ભાઈ આ એનું બેનર છે. અને અહીંથી જો તમને બધાને કરાવી દઉં. અને અમારા હરિભાઈ જો આ બાજુ નીચે છે, ઊભા છે. ભોગીયા છીએ આપણે. જો આ ઘર છે લાડકી, એટલે અહીંયા અમારો ઉતારો હોય એટલે જો અહીંયા આપણે ઊભા છે. એક બે ફોટા પાડી લીધા છે અને અપલોડ પણ કરી દીધા છે વોટ્સએપ ઉપર. તો જો અહીંયા છે ભાઈ નેજો લઈને ભાઈ ઊભા છે, તમે પણ દર્શન કરી લો નેજાના. તો આ ભાઈ બીજો ભાઈ જો અહીંયા ઊભો છે, આ અમારો નેજો છે ભાઈ. તો હાલો હવે અહીંથી હજી નીકળવાનું છે આગળ ને ડીજે ને એવું બધું ચાલુ હોય એટલે બ્લોગ તો આપણે થોડો ઘણો બહુ ઓછો કરીશું, પણ હવે નીકળી જાય પાછા આગળ. ભાઈ તો જો અહીંયા દર્શન કરવા આવી ગયા છે બધા નાના નાના બાળકો આપણા. તો જો બધાને પ્રસાદી આપે છે મેહુલ. અહીંથી જો અહીંયા ભાઈ બાલ મંદિર છે ને અમારે ટાંકીનું, તો સામેથી જો ઓલા પણ ભાઈ અમારું ડીજે છે ત્યાંથી. તો આપણે તો હાવ બગડી ગયા છે અત્યારે, થઈ ગયા છે. જો અત્યારે નાના નાના છોકરા આવી ગયા છે પ્રસાદી લેવા માટે. પહોંચીએ છીએ આપણે ઠાકર દ્વારે ને અત્યારે જો તમને ગણપતિ દાદાના દર્શન કરાવી દો. આ વખતે તો આપણે આવું કરાવ્યો નથી. અને જો અહીંથી કરાવી દો અંદરથી ઠાકર બાપાના દર્શન. હાલો અહીંયા દર્શન થઈ ગયા છે ને હવે આપણે અહીંથી જવાનું છે પાછું આગળ. અમે ડીજે આપણે પોગી ગયું છે અને એનાથી આપણે લઈ જવાનું છે આગળ. હજી ઘણી જગ્યાએ જવાનું છે આપણે. એટલે અત્યારે આવી ગયા છીએ અમે અમારા ઘર બાજુ, એટલે કે અમારા હનુમાન દાદાનું મંદિર છે. જો અહીંયા આવી ગયા છીએ અને અહીંયા આપણે ધજા ચડાવવાની છે. એટલે હું ને હરિભાઈ ડીજે અમે બે આવી ગયા છીએ. અને અહીંયા જો ભાઈ હનુમાન ચાલીસા છે પૂરેપૂરી, તમે સ્કીપ કરીને સાંભળી શકો છો. અને ઘણી જગ્યાએ હનુમાન ચાલીસા તો આપણે પહેલેથી નાના હોય એટલે ભાઈ નિશાળમાં જ આપણે કરાવતા હોય શનિવારે. એટલે હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. અને અહીંથી જો ભાઈ આ બગડી લ્યો હારો.
હાલો હરિભાઈ, તો આપણે જો અહીંયા હરિભાઈ શ્રીફળ વધારે છે અને આટલી જગ્યા છે. જો ભાઈ હનુમાન દાદા અહીંયા વિશ્રામનગર જ કહેવાય ને, વિશ્રામનગરમાં આવેલી છે ભાઈ. અમારે અહીંયા ચિત્રા ફિલ્ટર રોડ વિશ્રામનગરમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને અહીંયા આપણે ભાઈ નવી ધજા ચડાવવાની છે. જો આ છે આપણા હાથમાં ધજા છે ને, ચડાવવાની છે અહીંયા. હાલો તો ફેમિલી આપણે ફટાફટ પહેલાં ધજા ચડાવી દેવી. અહીંયા હરિભાઈ બધી લીધે પછી ધજા ચડાવી દઉં, તમને હનુમાન દાદાના દર્શન પણ કરાવી દઉં. જય હનુમાન દાદા. હાલો ભાઈ આવું છે કંઈક હનુમાન દાદાનું મંદિર. અને હાલો ભાઈ અહીંથી ધજા ચડાવીને પછી પાછું ડીજેમાં જવાનું છે. આજ તો આખો દી આપણે ડી અને ઘણા ખરા બગડ્યા છે જો ફેમિલી. તો જો અમારા હરિભાઈ ઝાડવેથી ચડી ગયા છે અત્યારે તો, કેમ કે અહીંયા બહુ કાંઈ આધાર જેવું લાગતું નથી એટલે. તો જો ભાઈ નવી ધજા ચડાવવાની છે આપણે, તો માથે ચડાવવા ગયા છે હરિભાઈ. હરિભાઈ ડીજે, હરિભાઈ ડીજે એટલે કે એનો ઘરનું ડીજે છે એટલે હું ડીજે ડીજે બોલું છું. તમને એમ થતું હશે હરિભાઈ ડીજે એટલે. હાલો તો પછી અહીંથી ધજા બધા જો ચડી જાય ને પછી પાછું નીકળવાનું છે આપણે, આપણે ડીજેમાં જવાનું છે. ફેમિલી તો ભોગીએ છીએ અત્યારે એનજીભાઈના ઘરે ને જો ભાઈ આવી ગયા છે. આ પણ ભાઈ છે યુટ્યુબ ઉપર વિડીયો શૂટ કરે છે, આપણને તમને ખબર હોય તો આપણે મળ્યા હતા એની આગળ. હાલો હું તમને કરાવી દઉં દર્શન પહેલાં.
ભક્તિનો માર્ગ બતાવ્યો રામા પીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
ભક્તિનો માર્ગ બતાયો રમા પીર, મારા મંદિર પધારો રામદેવ પીર.
પીર મારા મંદિરે પધારો વીરા વીરમદેવ ના વીર.
મારા મંદિર પધારો વીરમદેવના વીર.
દેવન કળંગ ને ધારી રામા પીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
નકળંગ ને જા ધારી મારા પીર, મારા મંદિર પધારો રામદેવ આજની જય.
રામદેવજી મહારાજ.
તમને હવે ઠેઠ સાંજે ને આપણે ગયા હતા ઓફિસે, કેમ કે આપણા કામ હતું થોડું ઘણું એટલે કામ પતાવવાનું હતું. તો આવી ગયા છીએ અત્યારે આપણે મામાદેવના મંદિરે દર્શન કરવા માટે. અત્યારે વાગી ગયા છે 8, ફટાફટ 8 વાગ્યાના ઓફિસેથી નીકળી ગયા ને આવી ગયા અત્યારે પાછા અહીંયા મામાદેવના મંદિરે. તો ભાઈ આજનો તો કાંઈક દિવસ આવો હતો ને ભાઈ સવારે તો આપણે નેજામાં ગયા હતા. તો હાલો ફટાફટ પહેલાં આપણે ગુરુવાર છે આજે, તો આપણે પહેલાં ચડાવી દઈએ મામાદેવને સિગરેટ તો લઈ લીધી છે આપણે ને આ સિગરેટ ચડાવવાની છે. તો મામાદેવના દર્શન કરી લીધા છે મેં અને ભાઈએ. તો હાલો હું ને અમારો ભાઈ બે નીકળી જઈએ હવે. અહીંથી આપણે જવાનું છે ઘરે, જવાનું છે અહીંથી ડાયરેક્ટ. હાલો તો ફટાફટ ગાડી ચાલુ કરીને નીકળી જઈએ ઘરે. હાલો ફેમિલી, તો અત્યારે અમારા અહીંયા બધાને લાડવા વળવાના છે અને કાલે છે ભાઈ 11 અમારું વૈખાણ છે. આજે તો દશમ છે, બીજો દિવસ થઈ ગયો છે અને મળું છું ડાયરેક્ટ તમને બીજા દિવસે. જો અમે લાડવાની તૈયારી થઈ રહી છે અહીંયા બધી ગયા છું એમાં અત્યારે લાડવા વળવા માટે. તો જો પપ્પા ને બધા મંડળવાળા બધા બેઠા છે અને ઘણા ખરા સામે બેઠા છે અને એન પા અમારે જો બધા લાડવાનું એવું બધું વાળે છે. બીજલભાઈ બેઠા છે, એન પા મુકેશભાઈ બેઠા છે, જો લાડવા વાળે છે આનથી. અને આ ભાઈ મસ્ત મજાની ટ્રીક છે ભાઈ આનથી છે ને અમારા બીજલભાઈ મેહુલભાઈ સામે બધા
લોટનો ગળિયો બતાય, લાડવો બતાય.
જો આ લાડવો અને મસ્ત મજાનો જો લાડવો આવી રીતે વળી જાય. અહીંથી આમાં કરીને આમ રામાપીર બાપાની પ્રસાદી છે.
હા, સકાલ રામાપીરની પ્રસાદી.
અહીંથી આમ કરીને આમ ભરી લેવાનો અને અહીંથી થોડો ઘમીને એટલે મસ્ત મજાનો લાડવો વળી જાય. અને કાલ છે ભાઈ 11 ઈચ્છાણ છે અમારું સાંજે. તો ભાઈ બધાય પધારજો. હાલો તો હવે પહેલાં લાડવો વાળવા મળી અને પછી હવે ડાયરેક્ટ પૂરો કરીશું. આજનો વ્લોગ અહીંયા ધ્યાન કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.